રાધનપુર ખાતે રિક્ષાચાલકોની માગણીને લઈને નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવી. મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો અને મહિલા કોંગ્રેસ ટીમ જોડાઈ.
નથી, આજે પણ હાજર નથી. ગમે ત્યારે
રાધનપુર ખાતે સાતસો રિક્ષા ચાલકોને કાયમી ધોરણે રિક્ષાનું સ્ટેન્ડ આપવાની માગણી સાથે રિક્ષા ચાલકોનો વિરોધ. રિક્ષા ચાલકો દ્વારા અને મહિલા કોંગ્રેસ ટીમ દ્વારા નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવી. પોતાની માર્ગ ના સંતોષાવામાં આવતા રાધનપુર નગરપાલિકાની તાળા મંદિર રિક્ષા ચાલકો અને મહિલા રાધનપુર કોંગ્રેસ દ્વારા પોલીસ દ્વારા રિક્ષા ચાલકોની સ્ટેન્ડ ના હોવાના કારણે રિક્ષાઓ ડિટેન કરવામાં આવતી હોય તેને લઈને રિક્ષા ચાલકોમાં વિરોધ. તેને લઈને રિક્ષા ચાલકો અને મહિલા કોંગ્રેસ અને કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા નગરપાલિકાની તાળાબંધી કરવામાં આવી. રિપોર્ટર રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ.
નગરપાલિકા, નગરપાલિકા, રિક્ષાવાળાઓને, રિક્ષાવાળાઓને, નગરપાલિકા, વહીવટદાર, ચીફ ઓફિસર, નગરપાલિકા, નગરપાલિકા.
કે
આ રિક્ષા એસોસિએશનનો મુદ્દો છે કે જે ગઈ સાલ અમે આમરણ ઉપવાસ કર્યો હતો ને એ સમયમાં એમણે કીધું હતું કે રજિસ્ટ્રેશન નંબર આપો. અમે રજિસ્ટ્રેશન નંબર લાવીને આપ્યો, પણ હજી સુધી અમને કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી. અને રિક્ષાવાળાઓને વારંવાર પોલીસ તરફથી હેરાન કરવામાં આવે છે, એમને દંડવામાં આવે છે. એકની એક રિક્ષા ત્રણ વખત પોલીસ સ્ટેશનમાં મૂકી દેવામાં આવે છે. તો આ લોકો જે દિવસના બસો રૂપિયા નથી કપા કમાતા ત્યાં અમને પંદરસો રૂપિયા ભરવા પડે છે પોલીસ સ્ટેશનમાં. અને અમને આજથી અમે એવો નિર્ણય કર્યો છે કે અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આમરણ ઉપવાસ ઉપર બેસી રહીશું. કાં તો અમને સ્ટેન્ડ મળવું જોઈએ, નહીંતર અમે આનો આ ઉપવાસ ચાલુ રાખશું અહીંયા.
શું નામ તમારું?
મારું નામ જ્યોતિબેન જોશી, રાધનપુર મહિલા શહેર પ્રમુખ, કોંગ્રેસ.